શું?
એટલે એમ કે આપણે જે ઓલા વિશે જીવને અરે અજર અમર ને અવિનાશી એ તો સમજ્યા કે ના પરમાત્મા, પણ નામ એટલે નામ થી નામની ઓળખ, તો નામ એટલે આપણું પોતાનું નામ કે જે અવિનાશી નું જે આપ્યું છે ગુરુ એ નામના જ ભજન કરવાનું ને?
હા, તો એ ગુરુએ આપ્યું હોય ને એ નામ છે.
એ નામ છે.
શરીરનું નામ તો 52 અક્ષરી નામ છે.
હા
પછી ગુરુએ જે નામ આપ્યું હોય ને એ 52 અક્ષરી જ કહેવાય.
હા હા હા, એ 52 અક્ષર કહેવાય ને. હા, જો હવે ઈ સંશય નહીં, પણ મને એમ થાય કે ઘણા ઘણા ઓલા એમ કે તમારું નામ છે એ સત્ય છે તમારું, પણ આપણું નામ સત્ય કઈ રીતે ગણવું?
હા
જે ગુરુએ આપ્યું છે એ અલગ નામ છે એમ કે.
હા, એટલે ગુરુએ જે નામ પહેલાં તો એક મોઢે બોલાય ને કાને સંભળાય ને એને 52 અક્ષરી નામ કહેવાય.
હા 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 હા
બરાબર. પછી એક ગુરુએ આપ્યું ને એ 52 અક્ષરી નામ કહેવાય.
હા હા હા, એ 52 જ કહેવાય હે ને.
હા, બરાબર ને. પછી 52 અક્ષરી નામને તમે અજપામાં જપો, શ્વાસોશ્વાસની ક્રિયામાં, બરાબર.
હા હા, ઈ તો એમ તો હું વિશ્વાસ રાખીને જ ભીતરથી જ્યાં જપું જ છું હરિનું નામ, એ જે મને આપ્યું એ નામ. પણ તોય તે મેં કીધું જરાક મારા બાપુને પૂછી જોઉં કે ઘણા ઓલામાં સંતો એમ કે તમારું જે નામ છે એ સત્ય જ છે, એ તમારું નામ લ્યો તો ઈ જ છે, આમ છે તેમ છે. મેં કીધું પણ એમ તો મને નથી, ગુરુએ તો નામ કેમ બીજું આપ્યું એમ.
એટલે તમને જેને કીધું ઘણાએ કે તમારું જે નામ છે એ સત્ય છે, પણ એ સંકેત તમે સમજી નથી શક્યા. તમારું નામ એટલે તમે એટલે કોણ?
હા, નથી સમજી એટલે તમને પૂછું.
તમે એટલે એક આત્મા, બરાબર. તો તમારું નામ શું છે? તમારું નામ આત્મા છે, સોહમ શબ્દ છે.
હા
એ ભાઈએ જે તમને કીધું ને કે તમારું નામ એક જ સત્ય, એ બરાબર વાત કરી છે, ખોટી વાત નથી કરી, બરાબર.
હા, બરોબર બરોબર, ઠીક.
એટલે હવે તમે જે તમારા ગુરુએ નામ આપ્યું છે એ 52 અક્ષરી નામ 18 અક્ષરનું છે ને?
હા, ના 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 ના, અઢી અક્ષર.
અઢી અક્ષરનું તો નામ
એ અઢી જ કહેવાય ને. સો, હા, સો
સોહમ અઢી ન કહેવાય, સોહમ 3 કહેવાય.
ત્રણ કહેવાય ને.
આ 3 અક્ષરને 2 માત્રા,
હા હા
તો એ તો નામ બેસ્ટ છે, અતિ ઉત્તમ છે.
હા, બસ એ આપ્યું છે મને.
હા, તમને સોહમ નામ આપ્યું છે, બરાબર.
હા, અને ત્રિકુટી આપી છે.
ત્રિકુટીય ધ્યાન ધરવાનું.
ના ના, 24 અક્ષરની પાકી કરવાની.
હા, એ તો મને ખબર જ છે, 24 અક્ષર એ ન બોલતા,
હા, ના, હા, તેમાં એ નથી બોલતી ના.
બરાબર. પણ હવે એ 24 અક્ષરો સોહમ શબ્દ પાસે 24 અક્ષરો છૂટી જાય.
હા હા, એ બરોબર છે ને?
હા, એ બરોબર છે. 24 અક્ષરો જે આપ્યા છે ને આપણે એ બધા યાદ રાખવાના છે, બરાબર?
હા હા
પણ સોહમ શબ્દની અંદર ઉતરી જાઓ ને એટલે 24 અક્ષર છૂટી જાય.
હા હા
હવે સોહમ શબ્દને તમે મોઢેથી જાપ જપીને હોઠકંઠ હલે એમ જપો છો
હા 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 હા, એમાં જપું છું.
કે પછી શ્વાસોશ્વાસની ક્રિયામાં?
ના ના, આપણે હોઠે નો હલે, કંઠે નો હલે અને ભીતરથી.
ભીતરથી હોઠે નો હલે, કંઠે નો હલે, એટલે મનમાં મનમાં જાપ કરો છો એમ?
અમે અંદર અંદર ધ્યાન કરીએ ને, અંદર ધ્યાન કરીએ ને એ જાપ જપાતા હોય.
એટલે એ તો તમારી વાત સાચી છે, પણ તમે મનમાં મનમાં સોહમ સોહમ બોલો છો?
ના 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 ના.
શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર માત્ર ધ્યાન ધરો
હા
તો એમાં છે ને એ ભાવ કરવાનો છે. શું ભાવ?
હા હા
કેવો ભાવ કરવાનો છે? એને જપવાનો નથી, માત્ર ભાવ કરવાનો છે.
હા
શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર માત્ર મનથી ધ્યાન ધરવાનું, મન દ્વારા.
હા હા,
કારણ કે સોહમ શબ્દ છે ને એ સ્વયં આપણે પોતે જ છે, બરાબર?
બરોબર. હા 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 હા, બસ આ થોડુંક મને આમ એમ થતું પૂછું તો વધારે સારું, પૂછ્યું ને તો આપણે આમ ઘેર બેસી જાય.
તો ધ્યાન ધરનારું કોણ થયું? સોહમ શબ્દ આપણે પોતે અલગ થયા.
હા
પણ કહેવાનો મારો અર્થ એ છે કે સોહમ શબ્દ સ્વયં ચાલી રહ્યો છે શ્વાસોશ્વાસની ક્રિયામાં, બરાબર?
હા હા હા
અંદરથી આપણે બહાર શ્વાસ કાઢીએ એમાં હમ ને બહારથી અંદર આવે એમાં સો, બરાબર? પણ તો હવે એ સોહમ શબ્દ તો સ્વયં આપણે પોતે છે, તો પછી ધ્યાન ધરનારું કોણ?
હા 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 હા,
એ ધ્યાન ધરનારું છે ને એ મન છે.
બરોબર, સમજી ગઈ. હા
એ મનને ત્યાં સ્થિર કરવાનું છે.
હા
આંખો બંધ કરી દો, આંખો બંધ કરી દો એટલે ચેતન મન ગાયબ થઈ જાય.
હા હા હા
પછી અવચેતન મન પ્રગટ થાય. અવચેતન મન એટલે સંકલ્પો અને વિકલ્પો, બરાબર?
હા હા હા.
પછી સંકલ્પ વિકલ્પ ઉઠતા એ મનને આપણે જોડવાનું છે શ્વાસોશ્વાસની ક્રિયામાં.
પણ જો બાપુ, હું હાલતા ચાલતા જપું ને જપાય છે ને તો મારું ધ્યાન ત્યાં રહેશે, અને આમ ખુલ્લી આંખે જપું ને તો મારું ધ્યાન તો ત્યાં જ રહેશે.
આ એ અભ્યાસ થઈ ગયો.
એ એક જાતનો અભ્યાસ ગણાય.
હા, એને અભ્યાસ જ કહેવાય ને કે તોય જપો તો એને અભ્યાસ થઈ ગયો કહેવાય.
હા હા હા, તોય મને ધ્યાન ન્યા ન્યા રહે ને ન્યા ન્યા હું સાંભળું જ તે.
આ તો એને અભ્યાસ કહેવાય.
હા
તમે સાંભળો છો, તમે ન સાંભળી શકો, એને અવચેતન મન સાંભળે. અને જે સોહમ સાંભળે ને
હા હા હા,
એ અવચેતન મન સાંભળે, પછી એ વિચારો દ્વારા ચેતન મનને આપે ને પછી વૈખરી વાણી દ્વારા મોઢે બોલાય કાને સંભળે એના દ્વારા બહાર પડે, બરાબર?
બરોબર.
પણ તમે જ્યારે સોહમ સ્વરૂપ થઈ જાઓ ને, એ સાચો સોહમ છે, એ સાચું નામ છે.
તો હા હા હા, ઠીક. તો આ તો ઈ બરોબર ન ગણાય ને?
અરે એ બરાબર જ છે. અત્યારે તમે જે લાઈનમાંથી હાલી રહ્યા છો ને એ બરાબર જ છે.
હા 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 હા.
હવે ધ્યાનથી તમે સાંભળો ને તો સમજાય, પણ તમે સાંભળતા નથી ને ત્યાં હું ટૂંકો પડું છું.
ના ના હા, બોલો.
જો હવે તમને 52 અક્ષરી નામ આપ્યું, માનો કે કોઈ આપણને સોહમ સોહમ 52 અક્ષરી હોઠકંઠી હલાવીને આપ્યું, બરાબર?
હા હા હા.
પછી એ સોહમ મનમાં મનમાં વયું ગયું, પછી મનમાંથી અજપ્પામાં વયું ગયું.
હા.
એટલે અજપ્પામાં માત્ર આપણે અવચેતન મન દ્વારા અવચેતન મનને ત્યાં સ્થિર કરવાનું છે. હવે અવચેતન મન સ્થિર થઈ જાય, અવચેતન મન કયો કે ચિત્ત કયો, જે કયો એ, બરાબર?
હા હા.
એટલે એ ચિત્તને ચોંટાડવાનું છે એ શ્વાસોશ્વાસની ક્રિયામાં, બરાબર?
હા હા. હા
તો નથી એક રાહડો આવતો કે કાનુડો મારા ચિતડાનો ચોર.
હા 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 હા.
હા, તો કાનુડો એ જ સોહમ શબ્દ, એ જ આત્મા, બરાબર?
હા, બરોબર.
અને એમાં ચિતડા ચિત્ત એટલે એ અવચેતન મન કયો કે ચિત્ત કયો, એ શ્વાસોશ્વાસની ક્રિયામાં જ્યારે સ્થિર થઈ જાય ત્યારે સોહમ શબ્દ પ્રગટ થઈ જાય.
હા હા. બરોબર.
સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો એટલે અવચેતન મન, ચેતન મન, ચિત્ત, મન, બુદ્ધિ, અહંકાર આ બધું ખતમ થઈ ગયું ને આપણે બની ગયા સ્વયં સોહમ સ્વરૂપ.
બરોબર.
હવે સોહમ સ્વરૂપ જ્યારે બની જાય છે ત્યારે એ શબ્દ સોહમ સ્વરૂપ બની ગયા, એ સોહમ શબ્દ એ સાચો, એ કોઈ લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવતો નથી, બીજા ન સાંભળી શકે એને.
હા. ના ના.
હવે સ્વયં આપણે સોહમ સ્વરૂપ બની ગયા એટલે તમામ ક્રિયાકાંડ બધો છૂટી ગયો.
હા. હા.
પછી એ સોહમ જે શબ્દ છે એ અહમ એ સુરતા છે ને સો એ ગુરુ છે, એટલે એ દેહથી વિદેહ થઈને ઉપર ઉઠે છે અને એ સો શબ્દને પકડી લે છે.
હા. હા. બરોબર.
હવે તમે કીધું કે એક તમારું નામ પકડવાનું, તો આપણું નામ એક તો દેહધારી, તમારું નામ દોલતમાં છે, બરાબર?
હા હા.
હવે દોલત પ્લસ માં એટલે 4 અક્ષરો થયા, બરાબર?
હા.
આ 4 અક્ષરો જે છે એ તમારું શરીરનું નામ છે, બરાબર?
હા.
હવે આ તમારા શરીરનું નામ દોલતમાં એવું થયું 4 અક્ષરોથી, બરાબર?
હા હા.
તો એવી જ રીતના તમે સોહમ સોહમ જપ્યા, બરાબર?
હા.
એટલે આ 52 અક્ષરી નામ છે ને એ શરીરનું નામ છે. એમ સોહમ સોહમ હોઠકંઠ હલાવીને આપણે જપીએ એટલે 52 અક્ષરી થયા.
બરોબર.
અને ગુરુએ જે નામ આપણને આપ્યું સોહમ સોહમ, એ પણ સરવાળે 52 અક્ષર થાય, બરાબર?
બરોબર.
52 અક્ષર, કારણ કે ગુરુએ કોનો આશરો લીધો? 5 તત્વના શરીરનો આશરો લીધો, મનચિત બુદ્ધિ અહંકારનો આશરો લીધો, હોઠકંઠ જીભનો આશરો લઈને પછી આપણને કીધું કે સોહમ શબ્દમાં તમે ધ્યાન ધરો.
હા હા. હા.
તો સોહમ શબ્દ ઉઠી ક્યાં રહ્યો છે? શ્વાસોશ્વાસની ક્રિયામાં. તો શ્વાસોશ્વાસની ક્રિયામાં આપણે ધ્યાન ધરવાનું છે, બરાબર?
બરોબર બરોબર. બરોબર.
તો હવે ધ્યાન ધરનારો કોણ? આપણે કીધું ધ્યાન ધરનારો એ જ અવચેતન મન છે, કારણ કે સોહમ શબ્દ અલગ થાય, ધ્યાન ધરનારો અલગ થાય.
બરોબર.
એટલે અવચેતન મન સ્થિર થઈ જાય એટલે આ જે હોઠકંઠથી હલાવવાને જાપાય છૂટી જાય, અજપાય છૂટી જાય.
હા. બરોબર.
અજપાય છૂટી ગયા ને એટલે ઓરિજિનલ સોહમ પ્રગટ થયો અંદર, એ અનહદ છે.
બરોબર.
સોહમ શબ્દ કયો કે અનહદ કયો, એ સોહમની પછી કોઈ હદ નથી, એ અનહદ છે.
હા.
પછી અનહદ સ્વરૂપ આપણે જ્યારે થઈ ગયા ત્યારે અનહદ સ્વરૂપ થઈ ગયા ને આપણે, એ સાચો ગુરુ મંત્ર છે ને એ સાચો સોહમ શબ્દ છે.
હા. બરોબર.
મોઢે બોલાય, કાને સંભળાય, એ ન હાલે.
હા. હા.
અને ગુરુએ જે સોહમ શબ્દ આપ્યો ને 52 અક્ષરી, 52 અક્ષરી થયો, પણ 52 અક્ષરથી 52 અક્ષરી એ સોહમ શબ્દનો સહારો લઈ અજપ્પામાં પછી આપણે 52થી બહાર વયા ગયા, ઓરિજિનલ સોહમ પ્રગટ થઈ ગયો શ્વાસોશ્વાસની ક્રિયામાં, એટલે 52થી બહાર થઈ ગયા કહેવાય.
હા. બરોબર.
બરોબર.
એટલે ગુરુએ જે આપ્યું ને સોહમ શબ્દ એ હોતે છૂટી જાય. એટલે આ જગ્યાએ દેહધારી ગુરુ હટી ગયા, કારણ કે દેહધારી ગુરુએ તમને નામ આપ્યું હતું સોહમ શબ્દ.
હા હા
હવે તમારી અંદર શ્વાસોશ્વાસની ક્રિયામાં ઓરિજિનલ સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો, એટલે દેહધારી ગુરુનો શબ્દ હટી ગયા.
હા,
એટલે સમજી લો કે દેહધારી ગુરુ જ હટી ગયા.
હટી ગયા.
દેહધારી ગુરુ હટી ગયા પછી દેહધારી ગુરુની સેવા કરવાની કંઈ જરૂરત જ નથી.
ના ના.
પછી તમારે સોહમ શબ્દના ચરણે રહેવાનું છે. હવે સોહમ શબ્દના ચરણે રહેવાવાળો કોણ? તો સો એ પરમાત્મા છે ને હમે સુરતા, એ સુરતા પછી સો રૂપી ગુરુના શરણે રહીએ.
હા
આ સો જે છે ને એ જ સાચો ગુરુ છે અને હમ એ સુરતા છે.
હા, બરોબર.
આ સાચો ગુરુ સો એ શબ્દ, પછી હમ છે ને એ સુરતા છે.
તો બરોબર.
આ જ સાચી વાત છે.
સાચી, હા, બરોબર. બહુ સમજણ પાડી, બહુ સમજણ. બાપુ, આ એક શબ્દ કહું કે મને આ જાપ જપતા બાપુ મને આમ ઘણા દિલમાં ઘણું આમ પેલા કઈ મને રહેતું જ નહોતું. અત્યારે એમાં આ તમારા પ્રતાપથી જયારે તમારા વિડિયા તો હું એક પણ નથી જવા દેતી હો.
હા
અમરસિંહભાઈ મૂકે છે ને
હા,
બધા સાંભળું છું.
બરાબર.
પછી મજા આવે છે થોડુંક એ સાંભળું તો મારું પાછું ધ્યાન તો ન્યા જ હોય, જાપમાં જ હોય.
હા
એમ થાય કે આ જોઉં છું, મારી સુરતા આગી નથી ખસી જઈને, તો જોયા કરું, સાંભળ્યા કરું. આમ અને આમ ઘણું મને આત્માને ઘણી ઠંડક હોય છે ઘણી, એટલે કોઈ આમ બહારની ચીજ જ મારી પાસે નથી આવતી. એટલે બહારની ચીજ એટલે કોઈ માયામાં, મોહમાં કે ઈર્ષા જ્ઞાનતામાં, ભલે ઘણો પરિવાર છે પણ સીમાં ધ્યાન જ નથી લાગતું મને.
હા, તો
અહીંમાં તમારા વીડિયા તમારા જરાક શીખ, તમે શું મારા માથે હાથ મૂકી દીધો છે તે મને બહુ આનંદ અને બહુ આનંદ. કઈ તમારે બહુ શું વર્ણન કરવું એ મને નથી ખબર પડતી એટલું છે.
મેં હાથ હું મૂક્યો? એટલે મેં ક્યાં હાથ તમારી પાસે મૂક્યો? હું હાથ મૂકી દીધો.
હા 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 હા, મારું દરદ કાઢી નાખ્યું, મારી ઈર્ષા નફરત કાઢી નાખી, મારો મોહ હતો એ બધો ઉતરી ગયો. ઠામકો એના હાથે હાથે ઉતર્યો, મેં નથી ઉતાર્યો. મને ખબર જ નથી, મને ખબર પડી જ નથી કે આ બધું ક્યાં વી ગયું. હા, મારા માથે હાથ તમે આમ બાપુ મારા બાપ થઈ ગયો. હવે માં તો એક વાર મારો બાપ થઈ ગયો, બાપ.
અરે બા, હું તમારો દીકરો છું, આટલો બધો ઊંચો દરજ્જો મને ન આપો.
પણ મને જે મળ્યું એ હું કઉ છું. હું જો ખાટલા માથે પલંગ માથે બેઠી બેઠી તમારે વાત કરું છું, આ તો આપણો જનાદો કહેવાય. આટલી હું સત્ય ત્યાંથી વાત કરું છું તમારી પાસે, હરખથી વાત કરું છું, ઉમંગથી વાત કરું છું તમારી પાસે કે મને છે ને કઈ ખબર આ એક તમારા વીડિયા સિવાય બીજા વીડિયા નથી જોતી.
હા
લ્યો, તમને ગમે તેમ લાગતું હોય.
હા, પણ હું ક્યાં ના પાડું છું?
એટલે મને એવું આમ એટલી મને આમ અંતરમાં ઉતરતું જાય છે એમ કેવાનું, નકર પેલા મથી મથીને મરી જાય, મને કઈ ઉતરતું જ નહોતું, હૈયામાં જ નહોતું રહેતું ને હૈયા જ ન રહે ને.
હા,
અત્યારે જો ભજનમાં શું કે ગમે એ ભજનની કડી પાછું ગોતું, આ ભજન શું કહેવા માંગે છે, આવી બધી સમજણ આવતી જાય છે બાપુ. હું મારા આત્માને પૂછું છું કે મને થોડે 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 એ બધી એના આપો. હું કોઈ જગ્યાએ જાતી નથી બાપુ, ઘરે ને ઘરે ભજન સાંભળવું, ભજન કરવું કે તમારે વિડીયા જોવું ને આપોઆપ મને સમજણ આવે છે, કોઈ મન સમજાવવા વાળો નથી. આ તમારી પાસે વિડીયા ક્યારેક ક્યારેક ફોન કરો ને સાંભળું અને થોડું ગ્રહણ કરતી જઉં અને વિડીયા સાંભળતી જઉં, બસ.
તો એ હારામાં સારું, પણ બા મારામાં કાંઈ છે નહીં, મારી માથે કોઈ ભાર ન મૂકતા, બરાબર? હું તો ગાંડો ઘેલો જાઉં.
ના બા તો હોય તો કેવું જોઈએ ને બાપુ, લ્યો હોય મારે તો કેવું જોઈએ, તમને હાથ સલામ લ્યો.
સારું, હવે આ ઓડિયો ચેનલ ઉપર મૂકું.
મૂકી દો ને લે, મને કોઈ વાંધો નથી બાપુ. હું તો હવે મારી ઉંમર તમે માં ગણો તો ભલે ને બાપ ગણો ભલે, હવે તો પુરુષમાં નથી અને સ્ત્રીમાં નથી, તમારે જે સમજવું સમજો.
વાહ પ્રભુ વાહ, જય હો મા મારી, જય હો.
હા બસ, હું મારો ઘાટ ભલે ગમે દુનિયા કહેતા હોય, પણ મારા મનથી હું પુરુષ નથી ને સ્ત્રી નથી. હું એ અલગ મારા છોકરાઓને કહી દઉં છું ને, અને બિચારા મને તમારા પુણ્યનું બહુ સરસ મળી ગયા છે મારી પરજા.
સરસ. આતમ, આ આતમ એને જ કહેવાય બા આતમ સ્વરૂપ. પુરુષય નથી ને સ્ત્રી પણ નથી.
નથી, હું નથી નથી હું તમને કહું છું ને બાપુ, તમે સત્ય વસ્તુ છો, તમારી પાસે સત છે, તમારી પાસે નીતિ ધર્મ અને બધાને આગળ લાવવા, બધાને આ તમને બહુ પુણ્ય મળશે.
તો આત્મા જે છે,
આ તમે તો શું કરી રહ્યા છો, બહુ તમને ભાતું બાંધ્યું છો, તમે જાણે શું એનો વર્ણન હું કરું, એટલું ભાતું તમે કેટલા જીવ ઉગાડ્યા છે.
એટલે બા એમાં સ્ત્રી અને પુરુષ એ દેહા આકાર છે, શરીરનો આકાર છે, અને આત્મા જે છે એ નથી નર કે નથી નારી, નથી પુરુષ કે નથી સ્ત્રી.
હા હા સમજી ગઈ. ના, હા હા હા
એટલે એ અવસ્થા તમે પ્રાપ્ત કરી હોય તો સારામાં સારું કહેવાય.
મેં પ્રયાસ કરી નાખ્યા, જ્યાંથી તમારી પાસેથી સમજણ મળી ને ત્યાંથી ને ત્યાં હું પુરુષ નથી ને સ્ત્રી નથી. ઘાટ ભલે ગમે એ રીતનો રહ્યો, પણ હવે મારે ઘાટ બની જઈશું પછી મારે શું તમને કેવું બાપુ?
એટલે મારી ઉપર તો ભાર ન નાખતા, મારામાં કાંઈ નથી.
ના, કેમ ન નાખવું? આ આટલી બધી મને સમજણ આવી છે, હું એમ ન કહું તમે મને આ બધી મને સમજણ આટલી બધી બે છેટે રહીને 100 ગૌ માથે 200 ગૌ માથે હશો, તમે મને આટલી સમજણ આપો છો, તો હું તો ભગવાનની પાસે ગુનેગાર ન બનું? કોની પાસે હું લેવા જાઉં છું સત્સંગ? કોઈ પાસે જતી નથી તમારી સિવાય.
આપણે બા બધા આપણે બધા નિમિત્ત છે, કરતા ધરતા એ જ છે પરમપિતા પરમાત્મા.
પણ આજે મને ઉગાડવી હશે તો તમે મળ્યા ને બાપુ.
હા સારું લ્યો બા, હવે વાણીને વિરામ આપીએ.
હા
જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ, જય ગુરુદેવ. કોક એવું પૂછવા જેવું હશે તો ગમે તારે ફોન.